નમસ્કાર અમારા વડીલ અને આદરણીય અમારા પેન્શનરો, નિવૃત્ત કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે ખૂબ સરસ મજાની ચર્ચા કરવાના છીએ. એક નવો જ મુદ્દો લઈને તમારી સામે આવી ગયા છીએ. તો વધતી જતી મોંઘવારીને ધ્યાનમાં લઈને ગુજરાત સરકારે પેન્શનરોને આપી છે આ સ્પેશિયલ ભેટ. તો મિત્રો, આ જાહેરાતથી પેન્શનરો અને નિવૃત્ત કર્મચારી મિત્રો ઝૂમી ઉઠ્યા છે. તો વિડીયોમાં ખૂબ સરસ મજાની ચર્ચા કરવાના છીએ, એટલે વિડીયો તમે અંત સુધી જોઈ લેજો. અને હજી સુધી જો તમે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઈલી આવી જ અગત્યની માહિતીઓ મેળવવા માટે આપણી આ ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લેજો દોસ્તો. તો શરૂ કરીએ આજનો વિડીયો. તો વિગતવાર વાત કરીએ તો કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરો માટે મોટા સમાચાર. તો ખરેખર નિવૃત્ત સરકારી કર્મચારીઓને આઠમા પગાર પંચનો લાભ મળશે કે નહીં, આ અંગે નાણામંત્રી દ્વારા તાજેતરમાં એક મહત્વપૂર્ણ માહિતી આપવામાં આવી છે, જે તમારે માટે જાણવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. તો મિત્રો, કેન્દ્ર સરકારના જે નિવૃત્ત પેન્શનર મિત્રો છે અને ગુજરાત સરકારના નિવૃત્ત પેન્શનર મિત્રો છે, ભાઈઓ તથા બહેનો, તો આઠમા પગાર પંચનો લાભ મળશે કે નહીં, આ અંગે નાણામંત્રીએ ખૂબ સરસ મજાની માર્ગદર્શિકા બહાર પાડી છે, જે તમારા માટે જાણવું ખૂબ જ જરૂરી છે દોસ્તો. તો વાત કરીએ તો કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરો માટે મોટા સમાચાર છે, કારણ કે આઠમું પગાર પંચ ટૂંક સમયમાં લાગુ થવા જઈ રહ્યું છે. તો આનાથી લગભગ 50 લાખ કર્મચારીઓ અને 65 લાખ પેન્શનરોને પગાર અને પેન્શનમાં વધારો થશે. જોકે તાજેતરમાં જ એવું જાણવા મળ્યું હતું કે જાન્યુઆરી 2026 પહેલાં નિવૃત્ત થનારા પેન્શનરોને આ લાભ મળશે કે નહીં, તો જેને કારણે થોડી મૂંઝવણ ઊભી થઈ છે. તો મિત્રો, કેન્દ્ર સરકારના જે પેન્શનરો છે તેમજ રાજ્ય સરકારના જે પેન્શનરો છે તેના માટે એક સારા સમાચાર આવ્યા છે, કારણ કે આઠમું પગાર પંચ છે તે ટૂંક સમયમાં એટલે કે આવતા વર્ષમાં લાગુ થવાની સંભાવના છે. તો આનાથી લગભગ 1.2 કરોડ એટલે કે 50 લાખ પેન્શનરો અને 65 લાખ પેન્શનરો અને 50 લાખ કર્મચારીઓ એના પગાર અને પેન્શનમાં વધારો થવાનો છે. તો તાજેતરમાં એવું પણ જાણવા મળ્યું હતું કે જાન્યુઆરી 2026 પહેલાં જે નિવૃત્ત થનારા પેન્શનરો છે તેને આ વધારાનો લાભ મળશે કે કેમ, તેની આજે આપણે વિડીયોમાં વાત કરવાના છીએ, કારણ કે આ બાબતે થોડી અત્યારે મૂંઝવણ ઊભી થઈ રહી છે. તો આ બાબતે આપણે વિડીયોમાં સંપૂર્ણ વિગતવાર વાત કરવાના છીએ અને તમારા દરેક પ્રશ્નોના જવાબ મળી જવાના છે. એટલે વિડીયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો અને વિડીયોને એક નાની એવી લાઇક પણ આપી દેજો.
તો અહેવાલો અનુસાર સરકાર પેન્શનરોને બે જૂથોમાં વિભાજિત કરી શકે છે. એક જૂથ જેઓ જાન્યુઆરી 2026 પહેલાં નિવૃત્ત થયા હતા અને બીજું જૂથ જેઓ નિવૃત્ત પછી થશે. તો આ અંગે રાજ્યસભામાં જવાબ આપતા નાણાપ્રધાન નિર્મલા સીતારમણે કહ્યું કે પેન્શનરોએ ડરવાની બિલકુલ જરૂર નથી. તેમણે સ્પષ્ટતા કરી છે કે નાણાં બિલમાં કરવામાં આવેલા ફેરફારો ફક્ત જૂના નિયમોની માન્યતા માટે છે. તો આનાથી પેન્શનનો લાભોમાં કોઈ ઘટાડો થશે નહીં. તો તેમણે એ પણ કહ્યું હતું કે સાતમા પગાર પંચમાં બધા પેન્શનરોને સમાન લાભો મળ્યા હતા, પછી ભલે તેઓ નિવૃત્ત થયા હોય કે તે તારીખે ધ્યાનમાં લીધા વગર. તો મિત્રો, હાલમાં વાત કરીએ તો અહેવાલો અનુસાર એવું જાણવા મળ્યું છે કે પેન્શનરોના જૂથ છે તેને બે વિભાગમાં વહેંચવામાં આવશે. એક જૂથ કે જેઓ જાન્યુઆરી 2026 પહેલાં નિવૃત્ત થયા હતા અને બીજું જૂથ કે જેઓ પછી નિવૃત્ત થશે. તો આ અંગે રાજ્યસભામાં એક જવાબ આપ્યો હતો નાણામંત્રી નિર્મલા સીતારમણે કે પેન્શનરોએ હવે બિલકુલ ડરવાની જરૂર નથી. તેમણે સ્પષ્ટતા કરી છે કે નાણાં બિલમાં કરવામાં આવેલા ફેરફારો ફક્ત જૂના નિયમોની માન્યતાઓ માટે છે, પછી ભલે તેઓ નિવૃત્ત થયા હોય કે તે તારીખને ધ્યાનમાં લીધા વગર આ બાબત છે તે ધ્યાનમાં લેવામાં આવશે દોસ્તો. તો સીતારમણે એમ પણ કહ્યું છે કે છઠ્ઠા પગાર પંચમાં ચોક્કસપણે તફાવત હતો, પરંતુ સાતમા પગાર પંચમાં બધા પેન્શનરોને સમાન પેન્શન આપવામાં આવ્યું હતું. તો આઠમા પગાર પંચમાં પણ આ જ નીતિ અપનાવવામાં આવશે, જેથી કોઈ કર્મચારી કે પેન્શનર પાછળ ન રહી જાય. તો હાલમાં ફિટમેન્ટ ફેક્ટર અંગે ચર્ચા ચાલી રહી છે. તો નિષ્ણાંતોના મતે તે 2, 2.08 અથવા 2.86 સુધી હોઈ શકે છે. જો બિલ 2 મંજૂર થાય છે તો લઘુત્તમ વેતન 18,000 રૂપિયાથી વધીને 36,000 રૂપિયા થઈ જશે અને પેન્શન 9,000 રૂપિયાથી વધીને 18,000 રૂપિયા થઈ જશે. તો સરકારે સંકેત આપ્યો છે કે આઠમું પગાર પંચ કર્મચારીઓ અને પેન્શનરો બંને માટે ફાયદાકારક રહેશે. તો હવે જોવાનું એ રહે છે કે સરકાર તેનો અમલ ક્યારે કરે છે અને પગારમાં કેટલો વધારો થાય છે. તો મિત્રો, ખાસ વાત કરીએ તો ફિટમેન્ટ ફેક્ટર એટલે કે આઠમા પગાર પંચમાં મૂળભૂત પગાર નક્કી કરવા માટે સૌથી અગત્યનું પરિબળ. તો તે સામાન્ય રીતે વાત કરીએ તો 2 મંજૂર થાય એટલે કે ફિટમેન્ટ ફેક્ટર 2 હોય તો લઘુત્તમ વેતન જે હાલમાં 18,000 રૂપિયા છે તે વધીને 36,000 રૂપિયા થઈ જશે અને જે લઘુત્તમ પેન્શન છે 9,000 રૂપિયા તે વધીને 18,000 રૂપિયા થઈ જશે. અને સરકારે સંકેત પણ આપ્યો હતો કે આઠમા પગાર પંચમાં કર્મચારીઓ અને પેન્શનરો બંને માટે ફાયદાકારક છે. તો હવે જોવાનું એ રહે છે કે સરકાર તેનો અમલ ક્યારે કરે છે અને પગારમાં કેટલો વધારો થાય છે.
તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વિડીયો જોવા માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.